પરેશ ધાનાણીએ કવિતા લખીને ભાજપ પર કર્યા પ્રહાર. ધાનાણીની કવિતામાં ભીખુસિંહ અને રંજનબેનનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તો સાથે જ નારણભાઈ અને ધડુકનો પણ ઉલ્લેખ, રૂપાણીથી લઈ કેસી પટેલ સાથેના અન્યાયનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે ધાનાણીની આ કવિતામાં. ધાનાણીની કવિતાની વાત કરવામાં આવે, હા પાડીને હેઠા બેસાડ્યા, ભીખુસિંહને ભોઠા પાડ્યા, રંજનબેનને રડાવ્યા, નારણભાઈની નાળ ઢીલી, ધડુકના ઢોલ પીટી નાખ્યા, રૂપાણીને રમતા મૂક્યા, મુંજપરાને મરડી નાખ્યા, ભારતીબેન ભૂસાઈ ગયા, કેસી બની ગયા દેશી અને મેહાણી કાકાનો તો કાંટો જ કાઢી નાખ્યો. આ પ્રકારની કવિતા લખી પરેશ ધાનાણીએ અને ભાજપ ઉપર કર્યા જોરદાર પ્રહાર. આ પોસ્ટ અત્યારે જોવા મળી રહી છે. પરેશ ધાનાણીએ જે કવિતા લખી, બીજેપીના નેતાઓને લઈને જે કવિતા લખવામાં આવી છે, હા પાડીને હેઠા બેસાડ્યા, ભીખુસિંહને ભોઠા પાડ્યા, રંજનબેનને રડાવ્યા, નારણભાઈની નાળ ઢીલી, ધડુકના ઢોલ પીટી નાખ્યા, રૂપાણીને રમતા મૂક્યા, મુંજપરાને મરડી નાખ્યા, ભારતીબેન ભૂસાઈ ગયા, કેસી બની ગયા દેશી અને મેહાણી કાકાનો તો કાંટો જ કાઢી નાખ્યો. આ પ્રકારની કવિતા ધાનાણીએ લખી, જેમાં આ તમામ નેતાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ કવિતા હાલમાં વાયરલ થઈ રહી છે. ભાજપ ઉપર પ્રહાર કર્યા છે, નેતાઓ પર પ્રહાર કરવામાં આવ્યા, ભીખુસિંહ અને રંજનબેનનો ઉલ્લેખ કરવામાં આવ્યો, નારણભાઈનો ઉલ્લેખ કરવામાં આવ્યો, ધડુકનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રૂપાણીથી લઈને કેસી પટેલ સાથે જે અન્યાય થયો તેનો ઉલ્લેખ આ કવિતામાં પરેશ ધાનાણીએ કર્યો છે. ફરી એક વખત આપને કવિતા બતાવી દઈએ. કવિતામાં પરેશ ધાનાણીએ લખ્યું છે, પહેલા હા પાડી, હા પાડીને હેઠા બેસાડ્યા, ભીખુસિંહને ભોઠા પાડ્યા, રંજનબેનને રડાવ્યા, નારણભાઈની નાળ ઢીલી, ધડુકના ઢોલ પીટી નાખ્યા, રૂપાણીને રમતા મૂક્યા, મુંજપરાને મરડી નાખ્યા, ભારતીબેન ભૂસાઈ ગયા, કેસી બની ગયા દેશી, મેહાણી કાકાનો તો કાંટો જ કાઢી નાખ્યો.